અબડાસાનું કનકપર ગામ મોડલ ગામ તરીકે જાણીતું બન્યું છે. આ ગામે પ્રેરણારૂપ કામગીરી કરી છે. ગામના લોકોએ બસો એકર ગૌચર જમીન નીમ કરી છે. એટલું જ નહીં, ગામના તમામ ખેડૂતોએ ડ્રીપ ઇરિગેશન જેવી ટેકનોલોજી અપનાવીને ખેતીમાં પણ ક્રાંતિ કરી છે. અબડાસાના કનકપર ગામે અનોખી પહેલ કરી છે. અત્યાર સુધીમાં કનકપર ગામને અનેક એવોર્ડ મળી ચૂક્યા છે. આ ગામના ગ્રામજનો ઘાસના અલગ અલગ પ્લોટમાં તેનું વાવેતર કરી રહ્યા છે. ગ્રામજનો તેમના ઘરે દેશી કાંકરેજ ગાયનો ઉછેર કરે છે. ગુજરાતના અનેક ગામડાઓ ગૌચરની જમીન માટે સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે કનકપુર એક એવું ગામ છે કે જેની પાસેથી અન્ય ગામડાઓએ પણ ઉદાહરણ લેવું જોઈએ. આપને જાણીને નવાઈ લાગશે કે કનકપુર ગામમાં આજ સુધી સરપંચની નિમણૂક થઈ જ નથી, તેમ છતાં આ ગામ દરેક સુવિધાઓથી સજ્જ છે.
અ, મારા ગામની વસ્તી પાંચસોથી સાડા પાંચસો જેટલી છે અને આખું ગામ મારું ખેતી પ્રધાન અને પશુ પ્ર- પ્રધાન અ, ગામ છે. અને જેમાં હું વાત કરું તો કનકપર ગામની અંદર પહેલાં એક પણ એકડ જમીન હતી નહીં, ગૌચરની જમીન હતી નહીં. તો જ્યારથી અ, બાજુમાં મોથાળા ગામ છે ત્યાંથી અમે નીમ કરાવી અને અત્યારે અઢીસો એકર ગૌચર જમીન છે, જેની અંદર દેશી ગાયો, અમારા ગામની નસલ દેશી કાંકરેજ ગાયો છે, એ ચરી રહી છે. ત્રણસો અને પાસઠ દિવસ એને જે ચરિયાણું મળે એના માટે અત્યારે વરસાદમાં જે ઘા- ઘાસનું વાવેતર કર્યું છે એનું કટિંગ કરી અને ગૌશાળાની અંદર સ્ટોરેજ કરી દેશું, તો પાછળના જે દિવસો છે માર્ચ, એપ્રિલ, મે, એ મહિનામાં પણ ગાયને ઘાસ મળી રહે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ. અને બીજી વાત કરું તો ગામની અંદર સો ટકા પાણી, અત્યારે જલ જીવન મિશન અભિયાન જે ચાલી રહ્યા છે તો એની અંદર પણ ગામમાં દરેક ઘરે નળથી જળ મળે છે અને સો ટકા અ, અ, બોર બોર રિચાર્જ, વાડી વિસ્તારમાં બોર રિચાર્જ કરેલા છે અને દરેક ઘરે વરસાદી સંગ્રહના પાણી, વોટર હાર્વેસ્ટિંગ કરેલું છે કે જેની અંદર બાર મહિના માટે પાણી સ્ટોરેજ કરેલું છે, તો એ રસોઈમાં પણ પાણી બહેનો એ જ વાપરે છે. તો એના માટે પણ જલજીવન મિશન માટે મને પશ્ચિમ ભારતમાં અમને એવોર્ડ મળેલો છે. અને અ, સફાઈની વાત કરું તો નિર્મળ ગામ, સ્વચ્છ ગામ તરીકે પણ અમને એવોર્ડ મળેલો છે. તો એની અંદર દરેક ગામની અંદર દ- દરેક ઘરમાં બહેનો પોતાની અ, સવારના ઉઠી અને પોતાની હદમાં પોતે સ- અ, સ્વચ્છ સ્વચ્છ ભારત, અ, સ્વચ્છ ઘર કરી અને બધું સ્વચ્છતાનું પોતે જ કરે છે. અને અ, બીજી વાત કરું તો સખી મંડળ બે- દ્વારા અત્યારે આત્મનિર્ભર બહેનો બની રહી છે, તો સખી મંડળનો સહયોગથી અમારા ગામની અંદર અમે આ ઉદ્યોગ કરી રહ્યા છીએ.